નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ઠેર ઠેર બાપાની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે Vadodara શહેરના વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા પર આવેલ એસએસવી સ્કૂલ ખાતે પણ બાપાની સ્થાપના કરવામાં આવી છે. એસએસવી કા રાજા અહીં બાપાની સ્થાપના કરવામાં આવી હોય, અહીં બાપાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટી મીનાબેન મહેતા ખાસ હાજર રહ્યા હતા અને તેમની સાથે શાળાના શિક્ષકો સહિતના લોકોએ આજે શ્રીજીની મહાઆરતી કરી હતી.
પૂર્વ વિસ્તારની અમારી વાઘોડિયા રોડની એસએસવી પરિવાર ચાર રસ્તા પર આવેલી છે અને એમાં હર વર્ષે પ્રતિવર્ષ ગણપતિ બાપાનું આગમન થાય છે. બાળકોને ભારતીય સંસ્કૃતિથી અવગત કરાવવા માટે દરેકે દરેક ફેસ્ટિવલનું સેલિબ્રેશન અહીંયા સરસ કરવામાં આવે છે. એની સાથે કોઈક મેસેજ પણ જાય બાળકોને, પરિવારને એમના, એ રીતનું આયોજન હોય છે. ખૂબ સરસ રીતે આજે અન્નકૂટનું આયોજન છે, મહાઆરતીનું આયોજન છે. સાથે સાથે વાલી પણ સંસ્થા સાથે જોડાય અને એમના બાળકોની ક્રિએટિવિટીને એ લોકો લાવી શકે અહીંયા પ્લેટફોર્મ પર. તો આજે આરતીની થાળી ડેકોરેશનની કોમ્પિટિશન પણ વાલી તરફથી વાલી માટે ઓપન હતી અને એમાં આજના આદરણીય જજ શ્રી એમના નિર્ણયને પણ એ લોકોએ ડિસાઇડ કરી લીધો છે અને ટૂંક સમયમાં એ પણ વાલીને જણાવવામાં આવશે. એની સાથે અમારા દરેકે દરેક ટ્રસ્ટી ઉપસ્થિત હોય છે. શૈલેષભાઈ આજે ગાંધીનગર વ્યસ્ત હોવાથી એ અત્યારે આવી નથી શક્યા, બાકી અચૂક એમના પણ અહીંયા આ અવસર પર એ હાજર હોય છે. તો આપના માધ્યમથી દરેકે દરેક Vadodara વાસીઓને હું ગણેશ ચતુર્થી અને ગણેશ ભગવાન Vadodara માં બધાને જ સુખરૂપ રાખે, સલામત રાખે અને બાપાના આશીર્વાદ દરેકે દરેક Vadodara વાસીઓ પર સદાય બની રહે એવી પ્રાર્થના કરીશ.